હર ઘર તિરંગા અભિયાનના કારણે દેશભરમાં દેશભક્તિનો માહોલ છવાયો છે ત્યારે સુરતના વેપારીઓને સાડા ત્રણ કરોડ રાષ્ટ્રધ્વજ બનાવવાનો ઓર્ડર મળ્યો છે જેનાથી અંદાજે સો કરોડનો વેપાર થશે ખાસ કરીને પ્રવીણ ગુપ્તાને એક કરોડથી વધુ ધ્વજ બનાવવાનો ઓર્ડર મળ્યો છે આ કાર્યથી ઘરે બેઠેલી ગૃહિણીઓ સહિત અનેક લોકોને રોજગારી મળી રહી છે સ્થાનિક ઉદ્યોગને વેગ મળ્યો છે પહેલાં મેડ ઇન ઇન્ડિયાના સંદેશને મજબૂત થઈ રહ્યો છે ને કારણ કે અગાઉ મોટા આ ધ્વજ ચીનથી આયાત કરાતા જો કે આ વર્ષે તિરંગાના ભાવમાં દસ થી વીસ ટકાનો વધારો પણ થયો છે આમ છતાં ડિમાન્ડમાં કોઈ ઘટાડો નથી આ કાર્યક્રમ માત્ર દેશભક્તિ જ નહીં પરંતુ આત્મનિર્ભરતા અને ભારતની એક ઝલક બતાવે છે ફ્લેગ क्वांटिटी में जा रहे हैं यहाँ पे हमने इनको लगभग दस हजार फ्लैग का ऑर्डर दिया है और जो इन जिस तरीके से इन लोगों का काम चल रहा है उससे लगता है कि बहुत जल्दी हमको अच्छे रेट में हमको फ्लैग मिल जाएंगे अत्य हमारी साथ है जो हाउस वाइफ है जो एमज घरे बेसेली है महिलाओं बधी हमारी साथ जॉइन थी के फ्लैग ने स्टीक करवा स्टीचिस करवा पैकिंग करवा तो एम बधी जॉइन